નમસ્કાર દોસ્તો, સુપ્રભાત. અત્યારે આપણે છીએ ભુજના એક અનોખા પ્રોજેક્ટ સ્મૃતિવનની બાજુમાં. આ સ્મૃતિવનનો એક એન્ટ્રન્સ ગેટ છે અને અહીંયા તમે એનું સરસ મજાનું બોર્ડ જોઈ શકો છો અને પાછળ સરસ મજાનો ભુજિયો દેખાય છે. તો દોસ્તો, ભૂકંપમાં જે ભુજના લોકોના મૃત્યુ થયા, કચ્છના લોકોના મૃત્યુ થયા અને ખાસ તો ભુજના લોકોના મૃત્યુ થયા, એમની યાદમાં આ એક ખાસ વન બનાવવામાં આવી રહ્યું છે, જેનું નામ છે સ્મૃતિવન. આપણે સૌ જાણીએ છીએ કે આ પ્રોજેક્ટ ધીરે ધીરે ચાલી રહ્યો છે અને હવે કદાચ થોડા વખતમાં પૂર્ણતાના આરે આવે. દોસ્તો, આજે આ પ્રોજેક્ટ વિશે વાત કરવા આપણે નથી આવ્યા. આજે આપણે વાત કરવી છે એક વિશેષ વાતની, જેના વિશે સોશિયલ મીડિયા પર બહુ બધી ચર્ચા થઈ રહી છે અને એમ છતાંય ક્યાંક ક્યાંક સાચી માહિતીનો અભાવ જણાય છે. જી હા દોસ્તો, સ્મૃતિવન એ વન બનાવવા માટે અહીંયા બહુ બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રીતે અહીંયા ઘણા બધા પ્રકારના ઝાડ ઉગાડવામાં આવ્યા છે, જેમાં લીમડો દેખાય છે, ગુલમોહર દેખાય છે, બીજા પણ ઘણા બધા ઝાડ તમને અહીંયા દેખાઈ રહ્યા છે. અને હવે આટલા વર્ષ નીકળ્યા એટલે તમને બહુ સારી એવી સંખ્યામાં અને ઠીક ઠીક એવા મોટા થયેલા ઝાડ તમે જોઈ શકો છો સ્મૃતિવનની અંદર. સરસ રીતે અહીંયા પ્લાન્ટેશન થયું છે. એકદમ તમને ઘાટું લાગશે પ્લાન્ટેશન, એવું પ્લાન્ટેશન થયું છે. તો આ સ્મૃતિવન છે અને એમાં ઘણા બધા ઝાડ ઉગાડવામાં આવ્યા છે. પણ દોસ્તો, આપણે અત્યારે આ પ્લાન્ટેશનના એક વિશેષ ભાગની વાત કરવા માંગીએ છીએ. તો એ વિશેષ ભાગ કયો છે એ તમને અહીંયા બાજુમાં જ બતાવીએ. હવે બોલો, તમને કંઈ યાદ આવે છે? સોશિયલ મીડિયા પર કંઈ વાંચ્યું હોય, કોઈ ચિત્ર જોયું હોય, એમાં તમને આવા પાંદડા જોયેલા ક્યાંય યાદ આવે છે? આ એક વાડ જેવું બનાવેલું છે અને આ એ જ જે ઝાડ છે એ ઊંચું થઈને અહીંયા ઊભેલું છે. ઝાડ સરસ આ ઊંચા ઉગી ગયા છે અને એણે સરસ રીતે ઢાંકી છે આ જગ્યાને. એવી જ રીતે આ બાજુ પણ એ જ ઝાડ તમને ઉગેલા દેખાય છે. એની વાડ પણ બનાવવામાં આવી છે અને એ ઝાડને પણ એક આડશ તરીકે પણ અહીંયા ઉગાડવામાં આવ્યા છે. જી હા દોસ્તો, તમે બરાબર સમજ્યા, આ છે કોનોકાર્પસ.
જેના વિશે સોશિયલ મીડિયા પર બહુ બધી વાત થઈ રહી છે કોનોકાર્પસ વિશે, કે કોનોકાર્પસ ખૂબ જ નુકસાનકારક ઝાડ છે અને એ પર્યાવરણને નુકસાન કરે છે, પક્ષીઓને નુકસાન કરે છે, શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, પાઇપલાઇનોને નુકસાન કરે છે. આવી ઘણી બધી વાતો સોશિયલ મીડિયામાં તમે સાંભળી હશે. તો દોસ્તો, આજે એ સવાલોના જવાબ આપણે અહીંયા લેશું કે ખરેખર આ કોનોકાર્પસ ઝાડની વૈજ્ઞાનિક હકીકત શું છે. એનાથી પહેલાં તમને એક વાતની જાણ કરીએ કે પાકિસ્તાન અને કુવૈત આ બે જગ્યાએ આ કોનોકાર્પસ ઝાડનું ખૂબ બધું વાવેતર કરવામાં આવ્યું અને પછી ત્યાંનો જે ફોરેસ્ટ વિભાગ છે એમણે આ ઝાડનું વાવેતર બંધ કર્યું. એટલું જ નહીં, પણ અમુક દેશોમાં, ખાસ તો આરબ દેશોમાં તો આ ઝાડ પર પ્રતિબંધ મુકાઈ ગયો. તો દોસ્તો, શું છે આની વૈજ્ઞાનિક હકીકત, આપણે એક પછી એક જાણીએ. સૌથી પહેલાં તો આપણે એ જાણીએ કે આ ઝાડ છે એની વિશેષતા શું છે, ફાયદા શું છે. આ તમે જોઈ શકો છો, એના અહીંયા ફૂલ આવેલા છે. આ ઝાડની વિશેષતા એ છે કે એ બહુ જ કપરી પરિસ્થિતિઓમાં ઉગી શકે છે, બહુ જ કપરી પરિસ્થિતિઓમાં એ લીલુંછમ રહે છે, એની ઉપર પ્રદૂષણની બહુ ઓછી અસર થાય છે અને બહુ ઓછા પાણી અને રખરખાવ કરવા છતાં પણ આ ઝાડ સરસ રીતે ઉગે છે અને બારે માસ આવું લીલુંછમ રહે છે. કેવું સરસ દેખાય છે, જુઓ, તમને આ જોઈને જ એમ થશે કે વાહ, શું જગ્યા છે, બહુ સરસ જગ્યા લાગે છે. તો આ સુંદરતાને કારણે આ કોનોકાર્પસ ઝાડ ઘણી બધી જગ્યાએ શહેરોમાં રસ્તાની વાડ તરીકે, શહેરોમાં બગીચાઓમાં, એમ ઘણી બધી જગ્યાએ કોનોકાર્પસ ઝાડ વિશ્વ આખામાં નાખવામાં આવ્યા. તો આ એનો ફાયદો છે કે ભાઈ એ ઝાડ છે એ બહુ ઓછી સગવડ માગે છે ને એ એટલી સગવડમાં જે ઉગી જાય છે. ઘણી બધી જગ્યાએ જમીનનું ધોવાણ અટકાવવા માટે પણ કોનોકાર્પસ ઝાડનું વાવેતર કરવામાં આવ્યું છે. આ તબક્કે તમને એ પણ કહી દઈએ કે આ ઝાડનું જે બોટનિક ફેમિલી છે, એટલે કે જે કુટુંબમાંથી આવે છે, એ છે મેંગ્રોવ. મેંગ્રોવ અને કોનોકાર્પસ બંને એક જ કુટુંબના સભ્યો છે. તો કચ્છમાં મેંગ્રોવ બહુ ખૂબ બધા જોવામાં આવે છે અને મેંગ્રોવ વિશે ઘણી બધી વાર વિવાદો પણ થતા રહેતા હોય છે. તો આ એનો ફાયદો છે કે એ આવી રીતે ઉપયોગી થઈ શકે. હવે ગેરફાયદો શું છે અને ગેરફાયદાની હકીકત શું છે? દોસ્તો, તમે સાંભળ્યું હશે કે આ કોનોકાર્પસ ઝાડ એવું છે કે જેનાથી એલર્જી થાય છે. ઘણા બધા લોકોએ સાંભળ્યું હશે અને એનું એક કારણ આપવામાં આવે છે કે આ કોનોકાર્પસ ઝાડને વર્ષમાં બે વાર ફૂલ આવે છે. સ્વાભાવિક છે કે વર્ષમાં બે વાર ફૂલ આવે એટલે વર્ષમાં બે વાર પરાગરજ છૂટી પડે અને આ પોલન્સ એટલે કે પરાગરજ જે છે તે ઘણા બધા લોકોને એલર્જી કરી શકે છે. આ વિશે પાકિસ્તાનમાં સારી એવી ચર્ચા થઈ અને ત્યાંના જે વૈજ્ઞાનિકો છે એમણે જે આના ઉપર તારણ કાઢ્યું એ એ પ્રકારનું છે કે કોનોકાર્પસ જ્યારે એને ફૂલ આવતા હોય છે, આ તમે ફૂલ જોઈ શકો છો કોનોકાર્પસના, આવા દેખાય છે આયરા. તો દોસ્તો, કોનોકાર્પસને જ્યારે ફૂલ આવે છે એ જ વખતે ઘણા બધા બીજા ઝાડને પણ ફૂલ આવે છે. તો એવું માની લેવું કે કોનોકાર્પસને કારણે જ એલર્જી થાય છે એ થોડું વધારે પડતું છે. મતલબ કે કોનોકાર્પસને કારણે એલર્જી થઈ શકે છે, પણ એના કારણે જ થાય છે એવું માનવું એ થોડું વધારે પડતું છે. તો દોસ્તો, આ વાત કે કોનોકાર્પસથી એલર્જી થાય છે એ અર્ધ સત્ય છે. એટલે કે જે લોકોને કોનોકાર્પસના પોલનની એલર્જી હોય એમને કદાચ એનાથી નુકસાન થઈ શકે, પણ જે લોકોને કોનોકાર્પસની એલર્જી નથી એને નુકસાન ના થઈ શકે. અને એ સાથે સાથે જે બીજા પોલન્સ છે, બીજા જે ઝાડ છે એ પણ આ પ્રક્રિયામાં સામેલ હોય છે. એટલે કે જો આ મોસમમાં અત્યારે તમે જોતા હશો કે ઘણા બધા બાળકોને શ્વાસની તકલીફ છે, ઘણા બધા મોટેરાઓને પણ શ્વાસની તકલીફ છે, ઉધરસની તકલીફ છે. આ બધું એલર્જી અને પ્રદૂષણથી થાય છે. તો આ જ વખતે તમે જુઓ છો કે કોનોકાર્પસ ઉપર ફૂલ પણ આવેલા છે. તો ઘણા બધા લોકો એ સીધે સીધું જોડી દે છે કે ભાઈ આ ફૂલ આવ્યા કોનોકાર્પસને, ગામમાં આટલા બધા લોકોને ઉધરસ છે અને શ્વાસ છે તો એના કારણે જ થયું. તો દોસ્તો, કુદરતમાં એવું નથી, ઘણા બધા ફેક્ટર્સ કામ કરે છે. પણ હા, જરૂરથી એક વધારાનો ઉમેરો ખરો એમાં કોનોકાર્પસ દ્વારા. તો આ એની હેલ્થ ઇફેક્ટ થઈ. બીજી એક જે વાત કરવામાં આવે છે એ છે કે આ કોનોકાર્પસ જે વિસ્તાર એવા છે કે જ્યાં પાણી નથી ત્યાં જો નાખવામાં આવે તો એ ખૂબ બધું પાણી પી જાય છે અને એ વિસ્તારના પાણીને નુકસાન કરે છે. હજી જોઈ શકો છો તમે, આ વાડ આખી કોનોકાર્પસની બનાવવામાં આવી છે સ્મૃતિવન ભુજમાં. તો એના વિશે હકીકત શું છે? તો એના વિશે વૈજ્ઞાનિક હકીકત એવી છે કે આ ઝાડ જેમ બાવળીઓ બહુ જ ઓછા પાણીમાં પોતાનું ગુજરાન ચલાવી લે છે અને ઉગી નીકળે છે, એવી જ રીતે આ ઝાડ પણ બહુ ઓછા પાણીમાં પોતાનું કામ ચલાવી શકે છે. પણ એ પાણી લેવા માટે એના જે મૂળિયા છે બહુ પાવરફુલ હોય છે અને એના મૂળિયા ઊંડા નથી ઉતરતા, પણ એના મૂળિયા પ્રસરે છે જમીનની એકદમ નીચે. જમીનથી એ સમાંતર રીતે વિસ્તરે છે અને એ સમાંતર રીતે વિસ્તરવાને કારણે એ ઘણું બધું પાણી ખેંચી શકે છે અને આ પાંદડાઓ ઉપરથી એ પાણી ઉડી પણ જઈ શકે છે. અને એવી રીતના એ જે જમીન છે એ જમીનનું સત્વ ઓછું કરે છે, પાણી ઓછું કરે છે. અને સત્વ પણ નેચરલી એને જે ખોરાક જોઈએ એ મૂળમાંથી, જમીનમાંથી જ મળે છે, તો એ પ્રમાણે એ સત્વ પણ ઓછું કરે છે. તો આ વાતમાં થોડું વજૂદ છે કે જે જગ્યાએ પાણીની મુશ્કેલી છે એવી જગ્યાએ આવા ઝાડનું વાવેતર બહુ મોટા પ્રમાણમાં થાય તો એ વિસ્તારના પાણીને નુકસાન કરે છે. તો આ વાતમાં થોડું વજૂદ છે અને આપણે કચ્છના લોકો, જે લોકો માટે પાણી ખૂબ અગત્યનું છે, એ લોકોએ આ વાત જરૂરથી ધ્યાનમાં રાખવી જોઈએ કે કચ્છ એવો વિસ્તાર છે કે જ્યાં આપણે બહુ ધ્યાનપૂર્વક કોનોકાર્પસનું વાવેતર કરવું જોઈએ. ત્રીજો જે સવાલ છે એ છે કોનોકાર્પસ અને પર્યાવરણને નુકસાન. ઘણા બધા લોકો એવું કહે છે કે કોનોકાર્પસમાં કોઈ ફળ નથી આવતું, કોનોકાર્પસમાં કોઈ ઉપયોગમાં આવે એવી વસ્તુ ઉગતી નથી અને એ કારણે કોઈ પક્ષીઓ કોનોકાર્પસ પર રહેતા નથી. નથી ચકલી આવતી, નથી કબૂતર આવતા, નથી કોઈ બીજા પક્ષીઓ આનો ઉપયોગ કરતા. માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા રૂપે આ વૃક્ષ દેખાય છે અને એની અંદર કોઈ જ જાતના પક્ષીઓ માળો બાંધતા નથી, કોઈ જ જાતની મધમાખી કે કોઈ જાતનું બીજું જંતુ કંઈ ખાવા આવતું નથી અને એ કારણે પર્યાવરણની દ્રષ્ટિએ આ કોનોકાર્પસ છે એ એકદમ બિનઉપયોગી અને કામ ન લાગે એવું વૃક્ષ છે. દોસ્તો, આ વાતમાં પણ વજૂદ છે. વજૂદ એટલા માટે છે કે વૈજ્ઞાનિકોએ જોયું છે કે કોનોકાર્પસ જે ઝાડ છે એના ઉપર કોઈ પણ પ્રકારના પક્ષીઓ આવતા નથી અને જે મોટા શહેરોમાં આનું ખૂબ બધું વાવેતર કરવામાં આવ્યું ત્યાં એ વાત ખાસ જોવામાં આવી કે પહેલાં જે જગ્યાએ સામાન્ય પ્રકારના ઝાડ હતા, હજી કોનોકાર્પસની લાઈન જ ચાલે છે તમારી જાણ માટે. આ સ્મૃતિવન છે ભુજનું અને સ્મૃતિવન ભુજને જો કોઈએ કવર કર્યું હોય તો એ છે કોનોકાર્પસે. તો એ માટે જ તમને આજે અહીંયા લાવ્યા છીએ અને આ કોનોકાર્પસની વિગત અત્યારે બતાવી રહ્યા છીએ. તો દોસ્તો, કોઈ પણ જાતના પક્ષી આ કોનોકાર્પસ પર આવતા નથી અને જ્યાં શહેરોમાં મોટી જગ્યાએ એનું બહુ મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું ત્યાંના બોટનિસ્ટોએ અને પક્ષીવિદોએ જોયું કે આ ઝાડના વાવવાને કારણે પક્ષીઓ એ જગ્યાએથી સ્થળાંતર કરી ગયા, કેમ કે એમને રહેવાલાયક જગ્યા ના રહી. પહેલાં એવું હતું કે ભાઈ એ જગ્યાએ સામાન્ય લીમડો, પીપળો કે આપણા જે રૂટીન ઝાડ છે આંબલી, ગુલમહોર, એ ઝાડ હતા અને એ બધા ઝાડ પર જે પક્ષીઓ છે પોતાનું માળો કરતા, ઘર કરતા રહેતા. પણ એ જગ્યાએ આ કોનોકાર્પસ ઉગાડી દેવામાં આવતા પક્ષીઓ એ જગ્યાએથી જતા રહ્યા અને પક્ષીઓ એ જગ્યાએથી નીકળી ગયા બીજી જગ્યાએ. તો આ જે સ્થળાંતર છે એ સ્થળાંતર એટલા માટે થયું કે પક્ષીઓનું રહેવાની જગ્યા આ કોનોકાર્પસે લઈ લીધી. તો દોસ્તો, એ વાતમાં વજૂદ છે કે પર્યાવરણીય રીતે કોનોકાર્પસ છે એ સારું ઝાડ નથી અને એ પશુ પક્ષીઓને ઉપયોગી ઝાડ નથી.
કહેવાય છે કે કોનોકાર્પસના જે પાંદડા છે એ પશુઓ ખાઈ શકે છે, પણ આ વિશે ઓછી માહિતી મળી રહી છે. ઘણી જગ્યાએ એવું પણ કહેવાય છે કે કોનોકાર્પસના પાંદડા એને પશુઓને ખવડાવી શકાય અને કોનોકાર્પસનું જે થડ છે એ થડમાંથી કોલસા બની શકે, જેમ આપણે બાવળિયામાંથી આપણે બને છે કોલસા એવી રીતે, તો એની ઉપયોગિતા હોઈ શકે છે. તો આ રીતે પર્યાવરણને આ વૃક્ષ બિલકુલ ઉપયોગી નથી, બરાબર. હવે જે મારે વાત કરવાની છે એ વાત કરવાની છે કે કેવી રીતે એ શહેરોને નુકસાન કરે છે. જ્યાં કને ખૂબ મોટા પ્રમાણમાં આ વૃક્ષો વાવવામાં આવે છે ત્યાં આ વૃક્ષો પોતાનું પાણી લેવા માટે ખૂબ મહેનત કરે છે. કુદરતે દરેક જીવને પોતાનું જીવન ટકાવવા માટે મહેનત કરવાની એક રીત આપેલી છે અને આ ઝાડની રીત એવી છે કે એ પાણીને ટ્રેક કરે છે. પાણીને સમજો કે સૂંઘે છે. એનો મતલબ શું? એનો મતલબ એ થયો કે જ્યાંથી પણ પાણીનો સ્ત્રોત એને દેખાશે એ તરફ એના મૂળ વળશે. હવે આ વાત બરાબર સમજજો. ઘણી બધી જગ્યાએ એવું તમને વાંચવા મળશે કે ભાઈ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આ નુકસાન કરે છે, શહેરના પાઇપલાઇનો તોડી નાખે છે, શહેરની જ્યાંથી પણ મતલબ ફૂટપાથોને બધું છે એને પણ એ નુકસાન કરે છે અને તોડી નાખે છે. આવું બધું તમે ઘણું સાંભળ્યું હશે, પણ આ વાતની હકીકત હવે તમે બરાબર સમજો. આ વાતની હકીકત એવી છે કે આ ઝાડ પોતાના મૂળ એ તરફ જ મોકલશે. આ છે કોનોકાર્પસ. આ ઝાડ પોતાના મૂળ એ તરફ જ મોકલશે કે જે જગ્યાએ પાણી હોય, જે જગ્યાએ પાણી હોય ત્યાં જ એના મૂળ વળશે. હવે આ વાત બરાબર સમજજો. એનો મતલબ એ થયો કે આ ઝાડ એ તરફ નહીં જાય કે જ્યાં પાણી ન હોય. તમે કહેશો એકને એક વાત શું કરે છે, પણ હવે બરાબર વાત સમજો. જો તમારી પાઇપલાઇનમાં લીકેજ હશે અને એના કારણે જમીનમાં પાણી ફરતું હશે, જતું હશે, તો એ પાણીને કારણે આ કોનોકાર્પસ છે એના મૂળિયા એ તરફ આવશે અને પછી તમારી પાઇપલાઇનમાં એ ઘૂસી અને પાઇપલાઇન તોડી નાખશે. જો પાઇપલાઇન સાજી હશે, એમાંથી પાણી નહીં નીકળતું હોય, તો કોનોકાર્પસ એવી પાઇપલાઇન તરફ જશે નહીં. મતલબ શું થયો? તો કે જો તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જો તમારી પાણીની વ્યવસ્થા સરસ હશે, યોગ્ય રીતે મેન્ટેન થયેલી હશે, તો ત્યાં કને કોનોકાર્પસ નુકસાન નહીં કરી શકે. દોસ્તો, આ કોનોકાર્પસ છે, જોઈ શકો છો. તો ત્યાં કને કોનોકાર્પસ નુકસાન નહીં કરી શકે. પણ જો તમારી પાણીની વ્યવસ્થામાં વાંધો હશે, એટલે કે પાઇપલાઇન તૂટેલી હશે, જમીનની અંદર એમાંથી પાણી નીકળતું હશે, તો એવી જગ્યાએ કોનોકાર્પસના મૂળિયા છે વળશે અને ત્યાંથી પાણી લેશે.
તો દોસ્તો, શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન તો જ એ કરી શકે કે જો શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નબળું હોય, પાણીની લીક થતી હોય, ચુવાક થતી હોય, ગટરો બરાબર ના હોય તો એવું થાય. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણા શહેરોમાં આ સવાલ કેટલો મોટો છે. એટલે કે કોઈ પણ શહેર તમે લઈ લો, એ શહેરમાં પાણીનું લીકેજ થતું હોય છે, એ શહેરમાં ગટરોમાંથી લીકેજ થતું હોય છે, અને એ કારણે એવી જગ્યાએ જો આપણે કોનોકાર્પસ નાખીએ તો એ આપણી ફૂટપાથો તોડીને, રસ્તા તોડીને પાણી લેવા માટે એ જગ્યાએ પહોંચશે અને એ કારણે આ ઝાડ છે એ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન કરશે. દોસ્તો, તમને હજી પણ આ કોનોકાર્પસ વિશે સવાલો હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને કોનોકાર્પસ વિશેની માહિતી ખરેખર તો કોઈ બોટનિસ્ટે સરસ રીતે કહેવી જોઈએ. હું આપ સૌને વિનંતી કરીશ કે આપના કોઈ પણ કુટુંબીમાં, સગામાં, મિત્રોમાં જો કોઈ બોટનિસ્ટ હોય તો એ જરૂરથી કોનોકાર્પસ વિશે ટેકનિકલ માહિતી આપે, એની રોપણી અને એના ફાયદા ગેરફાયદા વિશે પણ કહે. હવે મારે છેલ્લી વાત અને છેલ્લો સવાલ લેવો છે. છેલ્લો સવાલ એ છે કે શું કોનોકાર્પસ વાવવા જોઈએ? દોસ્તો, અત્યારે ભુજની અંદર ઘણી બધી હોટલોમાં કોનોકાર્પસ તમે જોતા હશો, ઘણી બધી નવી કોલોનીઓ બની રહી છે, એ કોલોનીમાં તમે કોનોકાર્પસ જોતા હશો અને આ સ્મૃતિવનમાં પણ તમે આટલા બધા કોનોકાર્પસ રોપાયેલા જુઓ છો. તો હવે આ સવાલનો આપણે જવાબ જોઈએ કે કોનોકાર્પસ ખરેખર વાવવું જોઈએ કે કેમ? તો જે બોટનિસ્ટ છે, જે પર્યાવરણવિદો છે, જે વૈજ્ઞાનિકો છે, એ લોકો એવું કહે છે કે કોનોકાર્પસ એ મૂળે પોતે કોઈ ખરાબ ઝાડ નથી, તમે એને વાવી શકો છો, પણ હંમેશા એ વાત યાદ રાખજો કે એને ક્યારે પણ ખૂબ બધા વિસ્તારમાં એકી સાથે વાવવાની ભૂલ નહીં કરતા. એટલે કે પાર્કોના પાર્ક ભરીને, વાડોની વાડ ભરીને, રસ્તાઓના રસ્તા ભરીને તમે એને વાવવાની ભૂલ નહીં કરતા. જો એવી ભૂલ તમે કરશો તો એ પર્યાવરણની જેટલી નુકસાની અહીંયા આપણે વાત કરી કે ભાઈ પક્ષીઓને સ્થળાંતરિત કરાવશે, પાણીને નુકસાન કરશે, પર્યાવરણને નુકસાન કરશે, એ બધી વાતો થશે, એ બધું જ એ કરી શકશે. પણ જો તમે એને એકલ દોકલ રીતે વાવશો, તમારા બગીચામાં એકાદું કોનોકાર્પસ હોય તો એમાં કોઈ નુકસાની નથી, તમારા ઘરમાં એકાદું કોનોકાર્પસ હોય તો એમાં કોઈ નુકસાની નથી, કોઈ જાહેર પ્રોજેક્ટમાં સાઈડ બાય સાઈડ બીજા ઝાડની સાથે કોનોકાર્પસ વાવ્યા હોય તો એમાં કોઈ નુકસાની નથી. તો દોસ્તો, કોનોકાર્પસની આ વૈજ્ઞાનિક હકીકત જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને જરૂરથી સૌ પર્યાવરણ પ્રેમીઓ સાથે, શિક્ષકો સાથે, વિદ્યાર્થીઓ સાથે અને ભુજના દરેક નાગરિક સાથે અને ગુજરાતના દરેક નાગરિક સાથે આ વિડીયો જરૂરથી શેર કરો અને દરેકને કોનોકાર્પસની વૈજ્ઞાનિક હકીકત જણાવો.
તો દોસ્તો, આ છે એ રાક્ષસ તરીકે ચિતરવામાં આવતું કોનોકાર્પસ, અને આપણે એ વિડીયોમાં અહીં જે વાત કરી એ એની હકીકત વિશે વાત કરી. Thank you so much. આ વિડીયો જરૂરથી શેર કરજો. Good day.